હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો આપણે બનાવીશું આજે જલેબી. જલેબી પણ કાચી કેરીની. કોને કોને બનાવી છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. એના માટે મેં કાચી કેરી લઈ લીધી છે. ચલો આપણે પહેલાં એને ધોઈને સાફ કરીને જ લીધી છે, તો એને છોલી અને પહેલાં એનો મિક્સરમાં પીસીને એનું પાણી લઈ લઈશું. કાચી કેરીનો પલ્પ તો આપણે ના લઈ શકીએ, પણ પાણી લઈશું એનું મસ્ત. તો પહેલાં હું એને મિક્સરમાં પીસી લઈશ અને ત્યાં સુધી આપણી બાજુમાં ચાસણી બનશે. ચલો ફ્રેન્ડ, જેટલી મને જોઈએ છે એટલી હું લઈ લઈશ. મને અડધી જલેબી જોઈશે, કારણ કે મારે અડધી વાટકી મેદાની હું જલેબી બનાવીશ. કાચી ફ્લેવર ટેસ્ટની આપણે આજે જલેબી બનાવીશું. સાદી મેદાની તો સાદી જલેબી, પછી માવાની એ તો બધાએ ખાધી જ હશે. ચલો તો આપણે આ અલગ ટ્રાય કરીએ છીએ ફ્રેન્ડ. આ રીતે સમારી લઈશું અને એનું પાણી લઈ લઈશું મિક્સરમાં પીસીને. ચલો ફ્રેન્ડ, મેં મિક્સરમાં એની ચકેડી ભમાઈ લીધી છે, તો આપણે એનું પાણી ગાળી લઈશું જેટલું જોઈએ એ પ્રમાણે. આપણે જે રીતે લોટ પલાળવામાં જોઈશે એ રીતે આપણે ચમચીથી ગણીને પછી લઈશું. પણ આ ચોખા હોય એટલે તમે એને આ રીતે મસ્ત ગાળીને લઈ લેવાનું. ઓકે, હવે આપણે એક બાજુ ચાસણી બનાવવા મૂકીશું. મેં અડધી વાટકી ખાંડ લીધી છે, તો હું અડધી વાટકી એમાં પાણી રેડી દઈશ. અને આમાં તમે ગ્રીન કલર એડ કરવા માંગતા હોય તો ચોક્કસથી ફ્રેન્ડ કરવાનો. અડધી વાટકી મેદો હું લઈ લઈશ અને મેં આમાં અડધી વાટકીથી થોડી ઓછી ખાંડ લીધી છે, એટલું ને એટલું હું પાણી લઈ લઈશ ફ્રેન્ડ. ઓકે, ચલો ચાસણી થાય ત્યાં સુધી આપણે મેદાની એને રેસ્ટ બી આપવો જ પડશે પછી, એટલે પહેલાં આપણે એને મેદાનું જલેબી માટે તૈયારી કરી લઈએ. એની પેસ્ટ કહો કે ભાઈ જલેબીનો ગાળ કહો કે એનું બેટર કહો, બધા અલગ અલગ નામ કહેતા હોય છે. હવે આમાં તમારે અડધી વાટકી મેદો છે ને, તો અડધી ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું, અડધીથી ઓછું પણ વધારે નહીં. અને આમાં તમારે ફૂડ કલર મેં તમને કીધું એ રીતે તમે ગ્રીન કલર એડ કરી શકો છો. હું થોડો કરીશ, કારણ કે આપણે સ્મેલ એટલો બધો ડાર્ક કલર તો કેરી ના જ આપે ને, એટલે આપણે આમાં ગ્રીન કલર એડ કરીશું. એમાં બી કરીશું અને થોડો ચાસણીમાં બી કરીશું.
ચાસણી આપણે એક તારની નહીં કરવાની, એક તાર થાય ને તૂટી જાય ને જે રીતે, એ રીતે આપણે ચાસણી કરવાની છે. ઓકે, તો આમાં હું હાલ થોડો ફૂડ કલર એડ કરીશ. તમારી જોડે લિક્વિડવાળો હોય તો એ બી લેવાનો, કોરો હોય તો એ બી ચાલે, તમને જે રીતે અનુકૂળ પડે એ રીતે. અને ના લેવો હોય તો ટોટલ ઓપ્શન છે. ખોલી લઈશ કલર. ચલો ફ્રેન્ડ, મેં કલર એડ કરી દીધો છે. હવે આપણે એમાં એડ કરીશું થોડું પાણી. અરે સોરી, પાણી નહીં ફ્રેન્ડ, મીઠું એક ચપટી જ ખાલી, બધા ફ્લેવરને બેલેન્સ કરવા માટે. ઓકે, મેદો લીધો અડધી વાટકી, અડધી ચમચી ઘી લીધું અને એક ચપટી મેં લીધું અંદર મીઠું. હવે આપણે એને પહેલાં ઘીને અંદર મિક્સ કરી લઈશું અને પછી જે રીતે જોઈશે એ રીતે હું આમાં પાણી રેડી અને એનો ગાળ તૈયાર કરીશ. પહેલાં હું 3 ચમચી જેટલું પલ્પ લઈ લે. પલ્પ એટલે એકદમ પાણી બી નથી અને એકદમ જાડું બી નથી. ઓકે ફ્રેન્ડ, બહુ પતળું પહેલાંથી નહીં કરી લેવાનું, કારણ કે પતળું થશે ને તો તમને કરતાં જલેબી બનાવતા નહીં ફાવે. પાછી હું 3 ચમચી એડ કરી લઈશ. ચમચી મારી નાની છે એટલે મને વારે ઘડીએ લેવું પડે. તમારી ચમચી કદાચ મોટી હશે તો તમારે ધીમે ધીમે 4-5 ચમચીમાં જ થઈ જશે. ફરીથી 3 ચમચી હું એડ કરી લઈશ અને મેદાના લોટને બરાબર, તમને આમથી ના ફાવે તો તમે હાથથી બી મસ્ત એને મેશ કરી શકો છો ફ્રેન્ડ. હજુ મને એવું લાગશે કે મારે પાણી જશે, પણ ઓવર પતળું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. આ રીતે આપણે બરાબર એને મેશ કરી લઈશું. એમાંથી નિકાળ લેવાનો સાચવીને, તમને જે રીતે ફાવે એમાં. મેં બધો જ ચપ્પાના વડેથી કે ચમચી વડેથી તમને જે રીતે ફાવે એ રીતે નિકાળ લેવાનો. અને આટલું પાણી મારું જશે, એટલે અડધી વાટકીથી ઓછું પાણી મને આ બેટર તૈયાર કરવામાં લાગે. હવે બરાબર એને તમારે મેશ કર, બરાબર એને પેલું વિસ્કરથી એકદમ ચિકાસ પડતું થઈ જાય ને ત્યાં સુધી એને તમારે મેશ કરવાનું. દેખાય છે? આ રીતે તમારે થોડીક વાર એને મેશર વિસ્કરથી હલાવી જવાનું. હાથ દુખે તો થોડીક વાર રેસ્ટ કરી લેવાનું, પણ આપણને રિઝલ્ટ ત્યારે જ સારું મળશે. એક બાજુ તમારે ચાસણી બી જોઈએ જવાની.
કારણ કે આપણે ટોટલ ચાસણી એકદમ તાટવાળી નથી જોઈતી ને. ચલો, આપણે ચાયણી બી ધોઈને ફરી આને તમારે ગાળી લેવાનું, એટલે કોઈ લમ્સ કે કોઈ અંદર કોઈ વસ્તુનું એવું ના રહે કે તમને જલેબી પાડતા ના ફાવે ફ્રેન્ડ. બરાબર મેં એને ફેટી લીધો છે, છે ને? આવું બેટર જોઈશે. હજુ હમણાં આપણે એમાં એક ચમચી પાછું દહીં બી જશે અને એને ક્રન્ચી કરવા માટે એક ચમચી આપણે ચોખાનો લોટ એડ કરીશું, છે ને ફ્રેન્ડ? આ રીતે મસ્ત એને હાથથી ફેટી લેવાનું. હવે આમાં જશે એક ચમચી દહીં, એને બી આપણે બરાબર મિક્સ કરી લઈશું. આપણે ફટાફટ આથો આવી જશે, એમાં કાચી કેરી બી ગઈ અને દહીં બી ગયું ફ્રેન્ડ. બંને આપણે મિક્સ કરી લીધું. દેખાય છે આપણો લોટ કેવો છે? હવે આમાં આપણે એક ચમચી ચોખાનો લોટ એડ કરીશું ફ્રેન્ડ, એક જ ચમચી, બહુ ધ્યાનથી એડ કરવાનો, વધારે નહીં જરૂર, એક જ ચમચી. એને ક્રન્ચી કરવા માટે કે આપણી જલેબી સોફ્ટ ના પડી જાય એટલા માટે. અને ચાસણી તમારે ચેક કરે જવાનું. હજુ ગરમ જ થાય છે કારણ કે હજુ ખાંડ જ પીગળી છે ફ્રેન્ડ. આ રીતે આપણે ચોખાના લોટને મસ્ત એમાં મિક્સ કરી લઈશું. થોડું તમને એવું લાગે કે થોડું પતળું કે એવું છે, તો એને ધ્યાનથી તમને જેમ અનુકૂળ પડે એ રીતે તમારે થોડું એક અડધી ચમચી પાછો ચોખાનો લોટ કે મેદો લઈ લેવાનો, પણ એકદમ પતળું એનું લેયર, પતળી પેસ્ટ ફ્રેન્ડ નહીં બનાવી દેવાની. આ છે મારો ચોખાનો લોટ ભળી ગયો છે, છે ને મસ્ત. હવે આપણે એને થોડીક વાર રેસ્ટ આપી દઈશું, ત્યાં સુધી આપણે ચટણીને જોઈ લઈશું, કાં તો પછી એને થોડીક વાર આપણે ગાળી લઈશું. મસ્ત ચાસણી થઈ જાય પછી એને ઠંડી કરવા આપણે એક બાઉલમાં લઈ લઈશું અને એમાં જ આપણે જલેબી બનાવી લઈશું.
અવાજ આવતો હોય તો મશીનનો છે ફ્રેન્ડ, સોરી. ચાસણી તમારે માપની જ કરવાની, કારણ કે આપણે અડધી ચમચી મેદો લીધો છે ને, તો આમાં એટલી ઇનફ થઈ જશે. ખોટી કરીને વેસ્ટ કરવી તો બેસ્ટ છે કે આપણે એને જોઈતી જ કરીએ. પહેલાં 5 મિનિટ તમારે એમાં હાથમાં લેવાની, આમ એને શાંતિથી કંઈક વિચારતા હોય ને એ રીતે, તો તમને ખ્યાલ આવશે કે આપણી ચાસણી થઈ છે કે નહીં. ફટાફટ તમે આમ લીધી અને આમ આમ કરવા લાગશો તો ચાસણી નહીં ખબર પડે. હજુ બી નથી થઈ. ઓકે ફ્રેન્ડ, આપણે હજુ એને થોડી થવા દઈશું, પછી થોડોક આપણે કલર એડ કરીશું. કરવો હોય તો ઓપ્શન છે, ફરજિયાત નથી. ચલો, તો ત્યાં સુધી આપણી ચાસણી હજુ બને છે ત્યાં સુધી આપણું બેટર આપણે ગાળી લઈશું. ગાળી લઈશું મતલબ છીણી લઈશું, એટલે કોઈ લમ્સ કે અંદર કોઈ ચીકાશ કે એવું આપણે ના રહે, તો જલેબી પાડવામાં તકલીફ ના પડે ફ્રેન્ડ. હાથથી કરવું હાથથી કરો, તમને જે રીતે ફાવે એ રીતે મસ્ત કરી લેવાનું. જાળી થોડી મારી ઝીણી છે એટલે તકલીફ પડશે. થોડી ઝીણી જાળી છે એટલે વાર લાગે, થોડી મોટી હોય તો વાંધો ના આવે. જુઓ તો છે ને કેટલું મસ્ત લીસું બેટર એકદમ તૈયાર થાય. આ રીતે આપણે એને મસ્ત ગાળી છાણી લઈશું તમારી ભાષામાં. જો ફ્રેન્ડ, બધી મેં છાણી લીધી છે, બિલકુલ અંદર કોઈ રેશો કે એવું બિલકુલ નહોતું, પણ તો બી જલેબી પાડતી વખતે કોઈ તકલીફ ના પડે એટલે પ્રોપર પહેલાંથી બધી એની સેફ સાઈડ લઈ લેવાનું, એટલે કંઈ બી ફસાયેલું ના રહે. બિલકુલ નથી કશું જ, કારણ કે મેં તો બી ચાળી લીધો હતો ને, તો બી આપણને એવું લાગે નહીં કે ભાઈ આપણાથી કંઈ ભૂલ થાય છે. તો આ રીતે મેં મસ્ત લઈ લીધું છે. એમાં આપણે મેદો લીધો, ચોખાનો એક ચમચી એક લોટ લીધો ફ્રેન્ડ, પછી દહીં લીધું, મસ્ત ઘી લીધું આપણું સારું ચોખ્ખું. હવે આપણે જોઈ લઈશું કે આપણી ચાસણીનો શું તૈયારી છે અને એમાં પછી આપણે એડ કરીશું. ફ્રેન્ડ, ગરમી બહુ જ છે, પહેલાં મેં તમને કીધું એ રીતે મસ્ત એને હાથમાં લઈ તમારે અને એને ઘુમાવાની ઘુમાવાની ઘુમાવાની, તરત એમ કે આ રીતે જો હજુ બી નથી થતી ફ્રેન્ડ, એક તાર બી નહીં બનતો કે તૂટતો બી નહીં. તાર બને તો તૂટે ને, એટલે હજુ બની નથી ફ્રેન્ડ. કારણ કે આની ચાસણી જો પતળી રહી જાય તો બી બહુ લોચો થઈ જાય જલેબી, મતલબ સોકી કે શું કહેવાય હિન્દી ભાષામાં, બહુ પોચી પોચી થઈ જાય, અને જાડી થઈ જાય તો પીવે નહીં ચાસણી. એટલે ચાસણીમાં બહુ ધ્યાન આપવું પડે. ઓકે, જો આ લીધી આપણે બરાબર, એને આંગળીમાં ભમાઈ વિચારવાનું શાંતિથી, કંઈક હજુ બનતી હવે બને છે ફ્રેન્ડ, અડધો તારું પેલો થાય છે, એટલે હવે બસ તૈયારી જ છે, થઈ જવા જાય છે. ગરમ ગરમ ચોટો નહીં એટલું ધ્યાન રાખજો, નહીંતર ગાળો મને બોલશે. હા, હવે થશે. આપણે આવી જ જોઈએ છે. આપણે કોઈ દેખાય છે તાર થઈને તૂટી જાય છે, એટલે આપણે તાર નથી જોઈતો ફ્રેન્ડ, ખાલી ખેંચાવી જોઈએ. દેખાય છે ને? આમ તાર બનવા જાય છે પણ તૂટી જાય છે. બસ એવી પરફેક્ટ ચાસણી આપણે જોઈએ, ચીપચીપી એમ. આમાં કોઈ તારની કે એવી કોઈ જરૂરી નથી. હવે આપણે એડ કરીશું અંદર સહેજ જ પાવડર. હું લઈ લઈશ એને આ વાસણમાં, કારણ કે આ મારે તળવા માટે જોઈએ છે. બાઉલ જાડું છે એટલે મેં ભૂલથી આમાં ચાસણી કરવા મૂકી દીધું, સોરી ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, ચાસણી તો આપણી મસ્ત તૈયાર થઈ ગઈ છે. મેં કીધું એવું આપણે નહીં એક તાર જોઈતો કે નહીં બે તાર જોઈતા, આપણે સિમ્પલ શાંતિવાળી ચાસણી જોઈએ છે કે આપણી જલેબી પી શકે. હવે મેં વાસણ લઈ લીધું જાડું, તાસડું થોડું જાડું લેવાનું, નોનસ્ટિક હોય તો વાંધો નહીં, પણ સ્ટીલ હોય તો થોડું જાડું લેવાનું ફ્રેન્ડ. અને તમે એમાં ઘીમાં તળો કે તેલમાં કોઈ ટેન્શન નહીં, તમને જે ભાવે જે ફ્લેવર હોય હાજર એ રીતે તમે તળી શકો છો. ચલો, તો હવે આપણે એમાં ઈનો નાખીને એને સેટ કરવા મૂકીશું. ઈનો નાખશો તમે, અડધી વાટકી આપણે મેંદો લીધો છે ફ્રેન્ડ, એટલે એક ચોથા ભાગની ચમચી એકદમ નાની હોય તમારી જોડે તો એ લઈ લેવાની છે. પહેલાં નાની ચમચી શોધીને તમને બતાવું.
નાનામાં નાની ચમચી મારી જોડે આ છે, બરાબર? અડધી વાટકી છે આપણે, તો એમાં લઈશું આપણે. અને ફ્રેશ જ લેવાનો ફ્રેન્ડ, અને ઈનો જ લેજો, ફ્લેવર વગરનો. આ લેમન ફ્લેવર છે, ચાલે, પણ બીજો કોઈ ફ્લેવર કોકો કે એવો ના લેતા. બસ આટલું આપણે ઈનો અંદર એડ કરીશું અને એને સહેજ ફોર્મેટ કરવા એના ઉપર સહેજ જ પાણી, વધારે નહીં ફ્રેન્ડ. ઓકે, કારણ કે આપણું બેટર પતળું થઈ જશે ને તો પછી મજા નહીં આવે. અને એને મિક્સ કરી લઈશું. અને કઢાઈ બી તપી ગઈ છે મસ્ત, તો આપણે એને તેલ મૂકી દઈશું. પહેલાં હું તેલમાં તળીશ, તમારે ઘીમાં તળવી હોય ચોક્કસથી તમે તળી શકો છો. અને આ ફ્રેન્ડ આપણે ઈનો નાખ્યો, ફૂલી ગયો. પછી ઢોકળાની જેમ એમ ના કહેતા કે એનો ફટાફટ મૂકી દઈએ, નહીં તો બેસી જશે. આને સેટ થવા દેજો, તરત કરશો તો છૂટી પડી જશે અને સીધી થઈ જશે. તેલમાં એનો વળાંક તમે આલી નહીં શકો. એટલે પહેલાં એને મસ્ત તમે એનું જે ફેન એક્ટિવ થયો છે, સોડા ફૂલ્યો છે, એને શાંતિથી બેસવા દેજો ફ્રેન્ડ. ઓકે, પછી આપણે થેલી લઈ લઈશું. થેલી તમે જો કેક બનાવતા હોય તો તમારી જોડે કેકની થેલી હોય એને તો બેસ્ટ છે, ના હોય તો પછી આપણા જોડે દૂધની થેલી હોય ઘરે મસ્ત લઈ લેવાની. અને પતળી જાડી તમારે જે રીતે કરવી હોય એ રીતે કાણું પાડી દેવાનું ફ્રેન્ડ. અને તેલ એકદમ ફ્રેન્ડ આવે ના આવ્યું એવા તેલમાં પાડવાની છે. તેલ જો આવી ગયું છે ને તમે આમાં પાડશો તો એ શેપ નહીં જ રહે, છૂટું પડી જશે. એટલે એકદમ લો તેલ હોય ત્યારે જ તમારે આ પાડવામાં રહેશે. એટલે તો મેં તમને કીધું કે જાડું લેજો, કારણ કે આમાં બહુ જ જલેબી પાડવી ને એટલે બહુ ટફ કામ છે ફ્રેન્ડ. ઓકે, એટલે ચલો તો આપણે હજુ 5 મિનિટ એને રેસ્ટ આપીશું. તમને જાડું પતળું લાગતું હોય તો પહેલાં આપણે એકાદી ડીશમાં ટ્રાય કરવાનો કે ભાઈ મારી જલેબી કેવી બને છે. ઓકે, અને આ થોડું ગરમ લાગે છે, જ્યારે એમ લાગે કે તમે બેટર થેલીમાં ભરી લીધું છે, પાડવા જવું છે, બધું જ તૈયાર રાખવાનું, પછી ગેસ ચાલુ કરવાનો. અને નોર્મલ એમ લાગે કે સહેજ જ ટીપું પાડી અને જોવાનું કે ભાઈ કેટલું તેલ આવ્યું છે. ઓકે, ત્યારે જો બસ ધીમે રહીને તમારા તેલમાં એનો શેપ તમે આપી શકો. હાલ મારા માપનું છે તેલ ફ્રેન્ડ, એટલે તમારે એ બહુ ધ્યાન રાખવું પડશે.
ચલો, આપણે એમાં ભરી લઈશું, તમને જે રીતે ફાવે એ રીતે. પેલી થેલી તમારી જોડે હોય, તમે કેકનું કે એનું કામ કરતા હોય અને રાખતા હોય તો ચોક્કસથી એનાથી જ લેવાનું, ના હોય તો તમારે દૂધની થેલીથી બી ચલાવી શકો છો. એવું કોઈ જરૂરી નથી. આપણે તેલને કરી દેવાનું બંધ. પહેલાં પાડીને જોવાનું, નાનું ઘણું, મોટું નહીં પાડવાનું ફ્રેન્ડ. નથી પડતું. આ રીતે પહેલાં તમારે ડીશમાં પાડીને જોવાનું, થોડું દૂર દૂર પાડવાનું અને પછી એને બંધ કરવાનું. ઓકે ફ્રેન્ડ, જો ઢીલું લાગતું હોય તમને થાય એને આ રીતે તમારે આ જે ખુલ્લું પડી જાય ને પડી ના જાય. તમે જ્યારે એને સીલ કરો તો કાતર કે એવું કંઈક રાખવાનું જોડે, તો તમારે એને સીલ કરી દેવાનું. આ કેવું પરફેક્ટ સીલ થઈ ગયું એ રીતે. હાથથી ફાવે તો હાથથી કરી લેવાનું. જો કેવી નાની નાની મસ્ત જલેબી બનીને તૈયાર થાય છે ઘરે. ચોક્કસથી ટ્રાય કરજો. અને જો આ અંદર તળાય છે એવી એવી બે નાની નાની બીજી બી છે બતાવો, કારણ કે સીલ કરવો જરૂરી છે, નહીંતર ખુલી જશે. અને ડાયરેક્ટ ચાસણીમાં નાખી દેવાની. ચલો ફ્રેન્ડ, જો ચાસણી બી આપણી માપસર થઈ રહી, જલેબી માપસર થઈ રહી, આ છેલ્લી એક તળાય છે, એને ચાસણીમાંથી નીકાળી બી લઈશું. હાથથી જ નીકાળવાની, એટલે બહુ ઓવર ચાસણી ના આવી જાય. આ છે આપણી કાચી કેરીની જલેબી બનીને તૈયાર. ફ્લેવર બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, જો આ એક હજુ તળાય છે, બતાવું તમને. લાસ્ટ આટલી બચી હતી. આ છે કાચી ફ્લેવરની જલેબી. Bye friend, enjoy.